તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે દોરડા કુદની ચેલેન્જ, બરાબર? તો ચેતનભાઈ, આપણે ચેલેન્જ કઈ રીતના છે? જે વધારે દોરડા કૂદશે એને આપણે આપીશું બસો રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયો જોડા એની અંદર જોડાઈ રહેજો. તો પહેલો નંબર છે મારો અને આ બાજુ ચેતન ખૂણે ખૂણે ઊભા રહેશે, બરાબર? તો એને આપણે એક જ જણને વિજેતા કરવામાં આવશે, જેને આપણે આપીશું બસો રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો ચેતનભાઈ, રેડી?
હા.
તો ચલો, તમારે આમ કૂદકા મારવાના છે, બરાબર ને? ચલો, રેડી?
<laughs> Oh, no, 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 no.
તો મિત્રો, જોડાઈ રહેજો. કેમેરામેન નજીક લાવો. ચાલ બસ, રેડી. બસ, કી બાજુ રહેવાનું છે? રેડી,
એ
આઉટ. તો હવે છે આપણે ચેતનભાઈનો વારો, બરાબર? ચેતન, રેડી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
જીતી ગયો.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો જે ટૂંક જ સમયની અંદર પતી ગયેલો છે, બરાબર? તો આપણે ચેતનભાઈએ સાત કલાક છે ને અમારે જીરો જીરો આઉટ થયેલા છે, બરાબર? તો એને આપણે ચેતનભાઈને હવે આપણી શું બસો રૂપિયાની ઇનામ, બરાબર? તો જોઈ લો, સો અને આ બસો રૂપિયા, બરાબર? લો ચેતનભાઈ. તો મિત્રો, બરાબર, જે આજનો જે ચેલેન્જ વિડીયો હતો જે ટૂંક જ સમયની અંદર પતે પતી ગયેલો છે, બરાબર? તો વિડીયોને બને એટલો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
જય માતાજી.